છે દોસ્તો આ આપણી યુટ્યુબ ચેનલમાં. તો દોસ્તો, વાત કરીએ વિક્રમભાઈ ઠાકોરની ત્રણ ફિલ્મો આવવા જઈ રહી છે, જેનું નામ છે ખેડૂત ટુ, બીજી ફિલ્મનું નામ છે હાલો ભેરું ગામડે અને ત્રીજી ફિલ્મનું નામ છે ભાઈની બેની લાડકી. તો મિત્રો, ભાઈની બેની લાડકી જે ફિલ્મ છે અત્યારે શૂટિંગ ચાલી રહ્યું છે અને સાથે મિત્રો વાત કરીએ તો સોંગનું શૂટિંગ ચાલી રહ્યું છે અને આ ફિલ્મ જે છે લગભગ આપણને રક્ષાબંધનના તહેવારોમાં જોવા મળે કાં તો પછી દિવાળીના તહેવારોમાં આપણને આ ફિલ્મ જોવા મળશે. અને મિત્રો, રક્ષાબંધનના તહેવારોમાં જોવા મળશે તો ખૂબ સારી વાત, કેમ કે કેમ કે મિત્રો આ ભાઈની બહેનની લાડકી જે ફિલ્મ છે ભાઈ બહેન વિશે બનાવી છે, એટલે કદાચ લગભગ આપણને રક્ષાબંધનના દિવસે જ આ ફિલ્મ જોવા મળી શકે છે. તો સાથે મિત્રો આ ફિલ્મને નિહાળજો અને સાથે મિત્રો આ જે શૂટિંગ થઈ રહ્યું છે એ પણ ખૂબ મહેનત કરી રહ્યા છે, તમે જાણતા હશો. તો વિડીયો મિત્રો સિનેમા ઘરોમાં જઈને તમે એ આખું આખું મૂવી જે છે એ યુટ્યુબમાં મૂકી દેતા નહીં. અને મિત્રો હાલો ભેરું ગામડે કદાચ આપણને દિવાળીમાં જોવા મળે. હવે તો મિત્રો હવે જોઈએ કે ફિલ્મ કેવી હશે અને અત્યારે શૂટિંગ ચાલી રહ્યું છે તો તમને લગભગ રક્ષાબંધનના દિવસે તમને આ ફિલ્મ સિનેમાઘરોમાં જોવા મળી શકે છે. તો મિત્રો આ વિશે તમારું શું કહેવું છે? તમે ફિલ્મ જોવા જશો કે નહીં? વિડીયોમાં આટલું જ, મળે એક નવા વિડીયો સાથે. જય હિન્દ.